હું થી ખોપડી વાળો છું મારા.
તાવળિયા કૂતરાને તું આજ તારી માથે સાવ ઉતરીને મૂકવી મારે.
ક્યાં મૂકશો? લઈ જવાનો છે નમતાકનો દાખલો છે. અત્યારે બધા કપડા નાખી દેજો, સસ્તા ભાવે તમને સીવી દેશે. હાલો દોસ્તો, ર પીવો તો આપણે આવી ગયા છીએ. ચાલો, કેમ પણ ગજબ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં રહેશો ને? હું મજામાં છું, તમે મજામાં જ હશો. અને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે વાડામાંથી, પાછલા વાડામાં જોઈ શકો છો. અને મારું નામ છે કે રાઠોડ અને તમને બધાનું સ્વાગત છે આપણે યુટ્યુબ ફેમિલીમાં. જો અત્યારે દોસ્તો આપણે થઈ ગયા મસ્ત રીતે તૈયાર બિયાર, અને આજે ગઈ નથી લાઇટ.
झूठ बोलो, बार बार झूठ बोलो।
આ રોજ લાઇટ વહી જાય પણ આજ ગઈ નથી લાઇટ, હું કાંઈ ખબર નહીં, નકર રોજ લાઇટ વહી જાય. અને જો આપણે અહીંયા નાનો પોપૈયો છે અહીંયા, જો એમ આવી ગયા છે આપણે પોપૈયા. તો ચાલો હવે આપણે જવાનું છે હવે ગામ બહાર ગામ, તમને ખબર છે આજે કાગળિયા કઢાવવા જવાનું છે, તો જઈ હવે ધીમે ધીમે. રસ્તા તો આપણે અત્યારે અહીંયા આવ્યા છે આમાં મમ્માને ઘર બાજુ. અને અત્યારે બધા આમ જો આ પપ્પા છે, આમાં મામા છે, આમાં દાદા છે, આ દાદા છે, આમાં પિન્ટુભાઈ છે, ના શાલિની આવી ગયા છે બધા. જો રમત કરે છે એને આ બે જો તો બધા છે ને આમાં મામા છે. તો બનાવો બીજું હું, હાલો ચા બનાવો
હા, પીધો.
બીજી વખત. આપણે ચા તો બંધ કરી દીધી ને,
એક બંધ કરી દે હવે મને પાવર.
હા બંધ કરી દીધી. સવારે ની સાંજે ની સવારે દૂધ પીવાનું.
તારા પણ હું કેમ તું કે એ મને ખબર તું કઈ ગયો છો.
હું હું થી ખોપડી વાળો છું મારા.
તાવળિયા
ऐसा लगा मेरा मजाक?
કૂતરાને તું આજ તારી માથે સાવ ઉતરીને મૂકવી મારે.
ક્યાં મૂકશો?
કૂતરો ને ઓલો કાળો કૂતરો,
એટલે એ શું કહેતો મારા મામા એમ કે સા માથે ઉતારીને માથે ઉતારીને પછી મૂક્યું છે,
કાળા કૂતરાને મૂકવાનું છે
ઘર ભેગું થાને ભાઈ.
કારણ કે પછી
અને મને પીવા રોકાઈ ગયો, નજર પડી છે. અમે કોઈ સા કરો સા કરો પૂછા કે સા.
સા હાટું તો બહુ આમ બહુ કરે આમ તો બધાય. સા તો ન પીવું હું તો ન કહું તાર લગન આપણે બંધાણી નથી, મારી મરજી, હું કહું પીવી તો પીવાની, ન એટલે નહીં પીવાની, કેમ પણ એમ છે.
હા, તો હવે એ રીતે કરો.
અહીં બે બજાર રાખે કૂતરા તો. દોસ્તો આપણે પંચાયતમાં આવ્યા હતા ને કામ થઈ ગયું છે મસ્ત રીતે પૂરું. હા, એક ગુડ નંબરના માણસ છે એટલે ચાલો તો હવે આપણે જઈએ. હવે તો ટિકિટ લેવા જવાનું તો એ બાજુ જઈએ. હવે ધીમે ધીમે આયલા જઈએ. હું ને આ જગાભાઈ છે બે, હા એ બાજુ ગાડી લઈ લેજે આ બધું. તો ચાલો તો ટિકિટ મળી જાય અહીંયા પંચાયત પોસ્ટ ઓફિસ છે ને, આપણે ટિકિટ લેવાની છે, જો મળી જાય તો આપણે લઈ લઈએ. દાદા દોસ્તો તો આપણે અહીં મસ્ત રીતે જમી લીધું છે અને અહીંયા જો જમીન અત્યારે દીધું જો આપણે બે દાદા પોતી બે રમે છે અહીંયા. અને હું તો કઈ હું કહેતી સાગરે એ પાન ખાવાય.
ઓકે.
જો આ આપણે જામુંડાના પાન છે, પેલા બહુ ખાતા આપણે ખબર, મરચું મીઠું નાખીને ખાતા બહુ, એટલે અત્યારે આપણે દીદી ખાય છે કોના કોના. તો એ શું કરે તો આપજો
આમ કર, આમ કર.
હા, લે લે લે, પકડી લીધું.
અહીંયા તો અમે બે જવા માટે હાલ્યા નીકળી ગયા છીએ. આપણે ગાયધા જવાનું છે એટલે છે ને અહીંયા તો અત્યારે મસ્ત રીતે આપણે જઈએ છીએ બે અને કાગળિયા કઢાવવાના છે નોન ક્રીમી, એટલે ગાયધા જઈએ છીએ. અને અહીંયા આપણે મસ્ત રોડે થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ, એટલે ગાયે ગા ફાસે ફાસ ગાડી જાય છે લેવા છે. અને અમે બે છે, હું મારો ભાઈ છે. અત્યારે રોડ થઈ ગયો છે નવે નવો, મસ્ત રીતે થઈ ગયો, એટલે ગાડી સાઠ સિત્તેર એંશી ઉપર જતી છે ફાસે ફાસ. તો ચાલો ગાયે ગા આપણે પહોંચી જઈએ અને કામ કરી લઈએ આપણે પૂરું. અહીંયા તો આપણે આવી ગયા છે હાઈવે રોડ ઉપર. અત્યારે તો તમે જોઈ શકો છો ખુલ્લો રોડ દેખાય છે અને મસ્ત રોડ છે, સરસ નવે નવો રોડ છે. અને અત્યારે તો ગાડીઓ ત્યાં જાય છે, પણ આગળ રોડે મસ્ત રીતે.
આ બેઠો છું અત્યારે. જો આ મામલતદાર પહોંચી ગયા છીએ આપણે અત્યારે અને બેઠા છીએ બહાર. આજે એમ એમ થાય છે થોડુંક ઘટ્યું કાગળ, એટલે પપ્પાને ઘટ્યું સોગંદનામું કરાવવું પડે, પણ આપણે ઘરે નથી આવ્યા પપ્પા, એટલે સોગંદનામું નહીં થાય. તો કાંઈ વાંધો નહીં, પછી આપણે આવશું હવે સોગંદનામું કરાવવા. તો ચાલો અત્યારે નગરપાલિકા આવ્યા હતા અને આપણું કન્ફર્મ થઈ ગયું છે ને હવે કાલ આપણે દાખલો લઈ જવાનો છે, જન્મ તારીખનો દાખલો. અત્યારે પાછા વારો મહિને ઘરે બાજુ આવી છે. અત્યારે તો આપણે ગાયત્રીની બજારમાં છીએ અમે, હું બે બધું વસ્તુ આવી ગઈ છે આપણે તો અહીંયા. આ બધું લઈ લીધું છે, લેવાનું બધું લેવાઈ ગયું દુકાનેથી ને હવે તો આપણે ગાયત્રીની બજારમાં રખડવાનું છે. ઘરે કાંટા મારશું આમથી આમ. તમને તો દેખાય છે સારે બધું કપડાં ને એવું છે અહીંયા. તો આ બધું કપડાં છે, આ બધું દુકાન બંધ છે થોડીક. આજે બપોર વચ્ચે હોય એટલે દુકાનો બંધ હોય. હું એટલે છે ને અત્યારે તો એટલે વાહ. અને થોડાક મહેમાને ભાઈબંધ હતા મળી જાય છે અહીંયા. આપણે ગાયધા બહુ દાદા સમય રહેતા ને એટલે તો આપણી દુકાન હે. ચાલો હવે જઈએ. દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા, તમે જોઈ શકો છો આપણે કપડાની દુકાન છે. તો તમને આ ભાઈબંધની દુકાન છે, તો નાખી દેજો. આપણે ગાયધરમાં કઈ દુકાનનું નામ શું છે? રાજ મોમાઈ છે. અને આપણે દિલાવર પાવભાજીની બાજુમાં છે અને વિપુલ કપડાની દુકાન છે એની સામે છે. તે બધા કપડાં નાખી દેજો, સસ્તા ભાવે તમને સીવી દેશે. અને એ શેઠ છે ને જે અહીંયા આવ્યા નથી, શેઠ ગયા છે કાંઈક બહાર, એટલે તમને નહીં જોવા મળે છે. આ તમને દુકાન છે, તમને દેખાડે દુકાન. તો નાખી દેજો કપડાં જેને સીવા હોય એવા મસ્ત મસ્ત સીવી દેશે, નવી નવી ડિઝાઇન સીવી દેશે. હાલો દોસ્તો, રહ પીવો તો આપણે રહ આવી ગયા છીએ અને આપણે ગાયદાની ગુરુઘર આવે ને આવે કારણ તમને દેખાડું ફુવાર સારું થાય થઈ ગયો. જો
अरे तो क्या करूं, नहाऊं?
જો આ ફુવારા ચાલુ થઈ ગયા છે આપણે અહીંયા. અહીંયા આપણે ભગલો ભગલો બેઠો છે અહીંયા આપણે પવન ખાવા ઠંડો ઠંડો ફુવારાનો. ભાઈ આપણે જો અહીંયા ને આગળ ફુવારા ચાલુ થશે, જો થઈ ગયા ફુવારા ચાલુ. કેમ પણ ગજબના ફુવારા ચાલુ થઈ ગયા. હા, અને આપણે અહીં બેઠા છીએ હિસકા ખાઈ હિસકો.
क्या बोला? क्या बोला? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
અહીં ર બને છે. મસ્ત તો આપણે ર થઈ ગયો પેક. અહીંયા હવે લઈને જવાનું છે રસ ઘર બાજુ. ચાલો હવે જઈએ હવે ઘર બાજુ ર લઈને. હવે આપણે હવે જઈએ હવે લઈને. હાઈવે રોડ છે, જો તમે જોઈ શકો છો. ના હોટલ છે આપણે અહીંયા. તો આવ્યા હતા બધું ર પીવા શેરડીનો તો લઈને આવી ગયો છે. તો હવે જઈએ હવે ઘર બાજુ. તો જો આપણે વસ્તુ બધી લઈને વી આવ્યા છે. તમને દેખાડો વસ્તુ શું શું લાવ્યા છે. તો આજમાં વસ્તુ જો આપણે શેરડીનો રસ છે. જો અહીંયા બધું વસ્તુ આવી ગયું છે. બકામાં ટમેટા, ડુંગળી છે, આપણે વાયલ લેવા છે, પછી આ નાસ્તો છે, બટાકા છે. અને આ ઠેલો મોટો તો લઈ ગયા હતા આપણે. હવે એમાં શું શું નીકળે જોઈએ આપણે. ધીમે ધીમે કાઢે છે. ફેફસી આવી ગઈ છે, કેસરી કલરની ફેફસી જો છે. ઘણું વસ્તુ લાવ્યા છે. ભાઈ લેવા ગયો હતો, આપણે લેવા નહોતા ગયા, આપણે ખાલી સાઈડમાં હતા. આ છે સંતરા. સંતરા ગયા હતા તે મોસંબી. આમાં છે સંતરા. તો ચાલો તમને ખોલીને દેખાડું. જો સંતરા, સંતરા બે. તો જો આ બધું વસ્તુ આ આવી ગઈ. તેલ, મીઠું છે, મોરસ છે, સાબુ છે, ઘણું વસ્તુ બધી આવી ગઈ છે. આપણે જેટલું વસ્તુ મગાવી છે બધી વસ્તુ આવી ગઈ છે, લાવી ગઈ. પણ આપણે એક ફોર્મનું નોન ગમે ન નીકળ્યું, કારણ કે પપ્પાની જરૂર પડી સોગંદનામું કરાવવાની હતી, એટલે મારા પપ્પાની જરૂર પડી એટલે સોગંદનામું ન થયું. તો કાંઈ ના, આપણે આવતા શુક્રવારે રજા આવે તે જઈશું. નહીં તો થઈ ગયું ને હવે બધાને તો ભાગ ભાગ પાડી લેવી. આ રવાના પછી બધાને અપાઈ દેવી આપણે. તો ચાલો દોસ્તો, જો આપણે અત્યારે ઉતાર છીએ અહીંયા સાક્ષી સાથે ઉતાર છીએ આપણે. જો તમને દેખાય છે, એ જો અત્યારે રમે છે મારી સાથે અને અત્યારે હુતી છે. જો કેમ છે હુતી. તો ચાલો હવે આપણે થોડી નાની રમત બમત કરીશું અને પછી એના થોડોક ઘરે પૂરી જઈશું આપણે. ક્યાં દોસ્તો, આપણે આવશે ઘરે અને અત્યારે થઈ ગયા છીએ આપણે. જો મસ્ત રીતે ફ્રેશ બેસ થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા છ. દૂધ લેવા જવાનો વખત થઈ ગયો છે આપણે. અને
અહીં તો બધા છે ને તો એને સાક્ષી અત્યારે રમે છે ને દાદી સાથે અત્યારે રમે છે. જો જોઈ શકો છો અત્યારે કેવી મસ્ત રમે છે. અને મજા તમને આમથી મોઢું દેખાડું છું એટલે તો શીશોથી વગાડું હતું. શીશોથી આપણે બહુ વાગતી નથી સારી, એટલે વાંધો ન આવે તો થોડો થોડો શીખી જવી છે આપણે એમ. ને અત્યારે છે ને આપણે અહીંયા રમે છે દાદીને પોતી એટલે બે એમ કહેવાય રમે છે. એટલે ચાલો તો આપણે અત્યારે છે ને હવે ત્યાં અહીંયા કાંઈક જો બકાલું પડ્યું છે, તુરિયા પડ્યા છે, જેને ભાવે તુરિયા એ પોતપોતાના બાજુમાં કોઈ માર્કેટ ભરાતી હોય ને ત્યાંથી લઈ આવજો અને બનાવીને ખાઈ લેજો અહીં, કારણ કે એમ ન દેવા આવી બહુ આગું પડી જાય. તમારે જો ખાવું હોય તો આવી આવો, આપણે બ્લોગ બનાવીશું એમાં તમને લઈ લઈશું અને બતાવીશું આ ભાઈ ખાવાય એમ.
હેલો દોસ્તો, જો આપણે અત્યારે આવી ગયા છીએ ધાબા ઉપર અને તૈયાર બિયાર, એટલે આમ બહુ એટલે બહુ ગરમી થતી હતી મને, એટલે હું નાઇટ ડ્રેસ પહેરવા આવી ગયો છું. અને આપણે અત્યારે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે મસ્ત રીતે અને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ. અને આ જો બહુ એટલે આપણે ગયા થા ગયા કાંઈ થયું નહીં, તાલુકામાં આપણું કામકાજ આપણે કરવાનું હતું કે થયું નહીં, તો આપણે વહી આવે એમને પાછા પાછા. પછી મેં કીધું શું કરવા જઈ આવશું. અને એમ આજનો એમ પાછો તડકો એટલો તડકો કે હું મારું કામ કરું, એટલે તડકો એટલો પડ્યો એટલો પડ્યો વાત પૂછો એમાં તો હું આમનો ટોપી ન પેલી ચશ્મા નહીં, મોઢે રૂમાલ ન, મને છે બહુ આમ મજા ન આવે. કાળાક બાંધું ને કાળાક પહેરું એવું થાય, પણ રોજ હું પહેરતો નથી એટલે મજા ન આવે મને, એમ એવું હતું બધું જો. અને આપણે અત્યારે વાગી ગયા સાત વાગી ગયા છે, બધું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે ખાલી જમવાનું બાકી છે, જમી લઈશું પછી આપણે સુઈ જઈશું. બીજું હાલ તો બહુ એટલે થાકી ગયા છે, તડકો એટલો પડ્યો છે ખૂબ, તો કાંઈ નહીં. અત્યારે વાતાવરણ છે મસ્ત, એટલે આજે અત્યારે જો સાત વાગ્યા છે અને અત્યારે ઠંડો પવન ઉડ્યો, એટલે બહુ એટલે બહુ ઠંડો પડ્યો પવન પડ્યો, એટલે મજા આવી જાય છે અત્યારે. એમ લાગે છે ઠંડી છે થોડીક એવું લાગે છે, આમ ગરમી નથી થતી, એમ મજા આવે છે. તો કાંઈ નહીં, એવું તો હાલ્યા કરે. તો જો આપણે અહીંયા બ્લોગ કરી નાખી પૂરો, ને નવા બ્લોગ સાથે આપણે મળશું, નવા બ્લોગ ઉતારશું, મસ્તી મોજ મસ્તી કરશું એમાં. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો, જેમ બને એમ શેર કરો દોસ્તો. અને ઓછા આપણે તો વ્યૂઝ આવે છે એટલે જેમ બને એમ શેર કરી દો, એટલે મને મજા આવે, તમને મજા આવે. જેમ વ્યૂઝ વધારે આવશે અને તમે શેર કરશો તો મને મજા આવશે, એટલે કંઈક આમ નવું કરવાની મજા આવશે. તો આવો નવો સપોર્ટ આપશો, થોડો થોડોક વધારે સપોર્ટ આપો એટલે મજા આવે આપણે. ચાલો બધાને ગુડ નાઇટ, વહેલા કરી દેવી આજે.